Matrubhumi News, Mathrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં વે-બ્રીજ નીચે જેક મારીને છેતરપિંડી આચરતી ગેંગને પકડી પાડી. દરેડ પીજીવીસીએલ સ્ટોરી રૂમમાં કરાયું હતું કૌભાંડ. રોકડ રૂપિયા 41,10,000 તથા ગુનામાં ઉપયોગ કરેલ વાહન તથા જેક મળીને કુલ કિંમત રૂપિયા 54,11,500ના મુદ્દામાલ કબજે કરાયા. સંપૂર્ણ મુદ્દામાલ રિકવર કરીને આરોપીઓને પકડી પાડ્યો. દરેડ વીજ કંપની સાથે રૂપિયા 41.68 લાખની છેતરપિંડી. સ્ક્રેપ કરીને વેબ્રિજ પર ઓછો માલ દર્શાવીને આચરી હતી છેતરપિંડી. એલ્યુમિનિયમનો ભંગાર લઈને તેને વેબ્રિજ પર કોન્ટ્રાક્ટર પેઢીએ ખોટો વજન દર્શાવ્યો. મોરબીની બે પેઢી સામે નોંધાયો ગુનો. વીજ કંપનીના નૂર મામદ, વલી મામદ ખીરા દ્વારા પંચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી. મોરબીની જય બાલાજી એન્ટરપ્રાઇઝ અને મેલેડી એન્ટરપ્રાઇઝ સામે નોંધાયો ગુનો. કોન્ટ્રાક્ટર પેઢીના માણસો સામે પણ ગુનો દાખલ કરીને અટકાયત કરી. માલ ભરવાવાળા મજૂરોને પણ ફરિયાદમાં કરાયા સામેલ. વીજ તંત્રની ચકાસણી બાદ ધ્યાનમાં આવ્યું કૌભાંડ. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી.
જામનગર જિલ્લાના પંચ બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દરેડ જીઆઈડીસીમાં પીજીવીસીએલનો એલ્યુમિનિયમનો સ્ક્રેપ વેચાણ કરવા બાબતની હકીકત અનુસંધાને ફરિયાદી શ્રી નૂર મોહમ્મદ વલી મોહમ્મદ ખીરાનાઓએ ફરિયાદ આપેલ છે. ફરિયાદની વિગત જોતા તેમના દ્વારા પીજીવીસીએલમાંથી આ એલ્યુમિનિયમનો સ્ક્રેપ મેળવી અને વિશાલ વેબ્રિજ કાંટા પાસે ત્યાં વજન કરાવી અને મોરબીના બાલાજી એન્ટરપ્રાઇઝ અને મેલડી એન્ટરપ્રાઇઝ મારફતે વેચાણ કરેલ, જેની અંદર આ બંને એન્ટરપ્રાઇઝ દ્વારા તેમના માણસો અગાઉ સવારમાં વહેલા 4 વાગ્યે મોકલી અને આ વે બ્રિજની નીચે બેસાડી અને ત્યાં જેક દ્વારા દર એમની ગાડી આવે એટલે ટેલિફોનિક સંપર્ક કરી અને નીચે બેસેલ વ્યક્તિને ગાડી વાઇઝ 2થી 2.5 ટન માલ ઓછો બતાવવાની પ્રક્રિયા કરી અને એવી રીતે આ લોકોએ કુલ 18,242 કિલોગ્રામ એલ્યુમિનિયમનો સ્ક્રેપ વધારાનો લઈ ગયેલ અને છેતરપિંડી કરેલાની ફરિયાદ આપેલ હતી. જે અનુસંધાને પંચબી પીઆઈ દ્વારા તપાસ કરી કુલ 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં આ જય બાલાજી એન્ટરપ્રાઇઝ અને મેલડી એન્ટરપ્રાઇઝ તથા તેમના કર્મચારીઓ મળી કુલ 6 વ્યક્તિઓની ધરપકડ કરી અને આ 18,242 કિલોગ્રામ એલ્યુમિનિયમનો સ્ક્રેપ છે તેની કુલ કિંમત 41 લાખ અને 10,000 રૂપિયા રોકડા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. તેમજ આ સ્ક્રેપ લઈ જવા માટે ઉપયોગમાં લીધેલ વાહન ટ્રક પણ કબજે કરવામાં આવેલ છે. તેમજ જે જેકનો ઉપયોગ કરેલો હતો તે જેક પણ રૂપિયા 1500નો કબજે કરવામાં આવેલ છે. આ તમામની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.